વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલયમાં ધનતેરસની પૂજા કરવામાં આવી. અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ સહિત હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા. ધનતેરસ નિમિત્તે ઘડાનું તેમજ આરોગ્યના દેવતા ધન્વંતરીનું પૂજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના નાગરિક તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યોના આરોગ્યની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
આજે ધનતેરસ છે ત્યારે ભગવાન ધનતેરસના પૂજા કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે સૌનું ભલું થાય, સૌનું સારું થાય. ધનતેરસના દિવસે ધન્વંતરી ભગવાનની પૂજા અર્ચના કરી અને આજે અમે પરંપરા મુજબ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાની અંદર જે ધનતેરસની પૂજા કરી અને સૌ કાર્યકર્તાને એનું વરસ અને ખૂબ સારું રહે એ માટે ભગવાનની પૂજા કરી આજે અમે બેઠા છીએ. અને દિવાળીની શુભકામના વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું
Mahendra Solanki, Divyang News, Vadodara.